છ માસ માટે બંધ કરવામાં આવેલો છે એના બદલે વૈકલ્પિક રૂટ વસંત ધીકાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી કોદાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે અને આ જગ્યાએ રાતના બાવીસ દિવસ સુધી ભારે વાહનો પણ બંધ કરવામાં આવેલા છે જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક થઈ શકે